નો ફટાફટ ખોલવા શું કરો તમે?
બહુ વાર લગાડી અનબોક્સિંગ.
પણ ખુલતું નથી.
ખાવ કઈ ખાવ. શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે દવા આપી.
ન હોય એમ ખૂટવાડી ન ગયા હોય એમ.
ખંજવાળ આવે મળે ક્યારેક ક્યારેક મીઠી મીઠી. શિયાળો આવ્યો એવી ઠંડી લાગે.
પવન તો સારો ભૂર્યો. તું જાતી ને કાલ?
હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.
તું જાતી ને કાલ ગામ? હું ગામમાં જાઉં.
તો કેમ છો ડાયરો બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં.
તારે આવું છે ગામ? કે વરસાદ આવશે તો શું કરશું?
અને ડાયરો ભાગી ગયા છે આપણે સવારના 11:30 થઈ ગયા.
આ ચા પી જાવ, હું પાછી નાખી દઉં.
ક્યાં પૂરો પૂરો કેટલા વાગ્યા? હે પૂરું,
મને નથી પીવી એમ થાય.
હે પૂરું કેટલા વાગ્યા?
હમ તો બાપુ પી લીધી?
હે
આ પૂરું પીવી તારે?
સોટી લા અમારે પૂરું બેન ને સોટી લેવાનું બહુ કા પૂરે હે ને? ચાલો ડાયરો, આજ તો મસ્ત મજાની 11:30 વાગ્યાની ચા પી લીધી છે. બા પીવે હવે અત્યારમાં.
હા,
તાર પીવે પૂરો કલ્પેશ જાય એટલે ફરાળ કરે રેવડી રેવડી કાજુ કળિયા ને ફરાળી સેવડો હે.
ના,
આમાં પાછી નાખી દઉં ખોલ.
પૂરું તું ચા પી લે, માઇક પડશે હવે.
પૂરો સા પી લે. હાલો તો એમ માખી પડી જાય.
ન પીવે.
હાલો તું પી લે હવે. ચાલો ડાયરો, આજ તો સવાર સવારમાં આપણે દરરોજની જેમ આપણું દરરોજનું રૂટીન ડેઈલીનું સવાર સવારમાં બધાની નીંદ લેવા જવાનું હોય ઠેઠ આમ આઘું આઘું 3 4 5 ભરા લેવા જવાના, લાવીને બધા નાખી દીધા ને ખાઈ ગયા ને હમણાં પાછા ફરીને બીજું નાખી દેવું. ને વાતાવરણ તો આજ તો મિત્રો સારું છે, સાંટા હજુ સુધી નથી આવ્યા. અડધી રાત લગીને રહેતા હતા, સાંટા હતું ચાલુ.
કાલે આવતા ને આખો દી રાત
રાતે એને તો 10 વાગ્યે સારા આવી ગયા હતા, ગારો થાય એવો હતો, બાકી વધારે નતું. પછી બંધ થઈ ગયું, પછી કાંઈ વરસાદ આવી ગયો હજી આવ્યો નથી.
પીવું છે?
લાવવા નથી પીવું
આવું કંઈક ડાયરો વાતાવરણ છે, પેક વાતાવરણ છે બધું, વાદળ છાયું.
હવે ન ઊનું હોય.
ઓલા કણે જો કોયલ બોલે છે, ઓલા લીમડાની ડાળે કો કો બોલે છે. અમારા રાજવીરભાઈ જો ઠામડા ભેગા કરે છે.
હા, ભેગા કરો રાજવીભાઈ. હા,
ડાયરો આપણે છે ને કલ્પેશ છે ને 2-3 દિવસથી છે ને પોપટ પાયેલો છે, તો જો પાણી નેળે છે ઓલી બે હાથમાં કાંડા માથે. શું કર્યું તું?
આ જો પોરો ખાવાની ગોતી.
પોરો ખાવાનું એવું ગોતાય? એમ નામ પોરો ખાઈ લે આવું ગોતાય?
આ તો કાલની 2 દીથી દુખે, ગમે એ થયું હોય.
હાથ આમ ન થાય ઘડીક. જો આ ગરમ પાણી કર્યું, એમાં મીઠું નાખ્યું એ ને એ નાખ્યું માથે.
કાંદું દુખે, કાંદું. દેશી ઉપચાર કરે છે.
હા, ક્યાંય ભટકાણો નથી, ગમે એ થયું હોય, રક્ત થઈ ગયો શી ખબર.
વજન વધારે ઉસકાઈ ગયો એવું થયું હોય.
કાલ પેલા ત્રણ પાછા બાજરાના તગારા ઊંચા કર્યા ને એમાં વધારે મહિનું દુખવા, નકર તો નતું બહુ દુખ.
હા. પાણી નેડે. અને મિત્રો આજ તો સવાર સવારમાં અમે ખડ લેવા ગયા ને ખડની ગાંઠ લઈને એક બે નાખી આવ્યો ને વળી પાછો લેવા ગયો ને તા મને એક મધમાખી પગમાં કરડી ગઈ. ખડમાં હાલો જાય તો ને ગમે ત્યાં પગમાં આવી ગઈ દબાણમાં, તે બટકું ભરી ગઈ.
દબાણમાં આવી ગયો એટલે
મને તે એને પગમાં સહેજ સહેજ હોજો સડી ગયો. હાલો બતાવું. જે આપણે અહીં છે ને આ હોજો સડી ગયો છે પગમાં. જે કદાચ તમને વિડીયોમાં ફરક દેખાતો હોય તો જો અહીં ક્યાં રેડી છે, અહીં છે હોજો સડી ગયો છે. જો
શું થાય પૂરું ઓછું થાય
એટલે ખંજવાળ આવે છે મારે મીઠી મીઠી એમ કરડીને દઈ તો તે આખા પગમાં હાથલ સુધી ખંજવાળ આવતી હતી. અત્યારે તો બહુ નહીં આવતી, અહીંયા બટકું વીર ને એટલામાં સહેજ સહેજ ખંજવાળ આવે.
તે કવડ્યું એટલે ખંજોળ આવે, નક નો ખંજોળ આવે. ઘડાય નહીં, ઘડીક બળે જ તે.
અરે કવડી ત્યારે ઘડીક તો બહુ સબાકા મીંડ્યા આવવા.
પાછું કાંઈ ચોપડી નહીં, એમના પછી બેઠો હોય, ધૂળ ચોપડી દીધી હોત તોય ન ખંજોળ આવે.
ધૂળ તો હતી જ તે, ગારામાં જ પગ, ગારા વાળા જ પગ હતા.
કાંઈ નહીં, ચોખા પગ છે.
એ તો એને ચોખા છે ધોયા એટલે.
કાશી ફેરી જાય, નકર તો દવાખાના ભેગો ક્યાં ન કરવો પડે.
હા, નગર મને મધમાખી કરડે ને ડાયરો એટલે દવાખાને જ જવું પડે.
હા, આખી શરીરે ફોડક્યું ફોડક્યું થઈ જાય, મને આળોટવા બળે છે બળે.
તો નાનો હતો ને તો બહુ એવું થતું, મધમાખી કરડે ને એટલે.
બહુ થતું.
હાલો ડાયરો આવું બધું કંઈક છે ને બાઈ તે હવે દવા લેવા જાય છે.
હા, દવા લેવા જાય, ખૂટી રહ્યો કે 2 મહિના થઈ જાય છે.
હા, જાજી તો ન હોય દરરોજની.
અડધી ટીકડી કરી નાખી ને તે બહુ હાલી.
હા, અડધી ટીકડી પીવે એટલે બહુ વાંધો ના આવે, બહુ નડે નહીં, નકર આ દવા તો પાછી બહુ શરીરને નુકસાન કરે.
રિપોર્ટ કરાવી નાખો એટલે ખબર પડી.
હા, આ રિપોર્ટ કરાવતો આવું હારો.
લીધી
હું
રિપોર્ટ
હા, ઓ લીધી ફાય
રિપોર્ટ લેતા જાય, હા બીજો કરાવી નાખો એ જેવું લાગે. બાની બાપુ જાય છે દવાખાને. કા પૂરો તારે જવું છે બહાર?
કે છે મારે આવું છે.
બહાર જવું છે?
એમાં ચા પીધી હવે ઓછું થાય.
ઓખું થાય છે, ઓખું એ નથી પીવાની.
ચાલો ડાયરો બન્યા રહીજો બધા વીડિયો કે તો પૂરો સબસ્ક્રાઈબ કરી દીજો બધા. ના તો અમારે પૂરું બેનની અને મૂડ આવી આજ ઓફ થઈ ગયું છે મૂડ. કા બોર્નવિટા પીવી છે? હે પૂરું બોર્નવિટા પીવી? ડાયરો આપણે હે ને આજ તો ભાઈબીના હાથે હે ને અનબોક્સિંગ કરવાનું છે પાર્સલનું.
અનબોક્સિંગ થાય પાર્સલ.
હા
એમાં હું હોય શી ખબર આપણને કઈ ખબર નથી.
એ તો આપણને મને નથી ખબર, હવે નીકળ્યા પછી ખબર પડે.
એમ
આભા દેખાય હે હો થોડું થોડું,
દેખાય છે.
આચું આચું દેખાય હે. કેવું પાર્સલ પણ કર્યું જો, પેક કરીને
મસ્ત મજાનું પેક કર્યું છે.
વચ્ચે કોઈ ખોલી ન નાખે ને.
<laughs> નકર તમારે જેવા એ પૈસામાં ખોલી નાખે.
જોવા કોક ખોલે છે કે આમાં શું છે જોવા,
આ જોવા હાટું
હા.
એટલે હરખું પેક ગમે આ કઈ વસ્તુ આવે એ પેક જ આવે.
ખરેખર નું પેક કરે તઈ જ પોગે હારખું.
હા, તને મોટું જબરું આપણું પાર્સલ. બરોબર.
વસ્તુ તો ઢીંગલિયું નું હોય ને એવું છે.
જોવામાં એવું દેખાય છે. હવે તો ફટાફટ ખોલવા શું કરો
હા,
બહુ વાર લગાડી
તમે?
પણ ખોલતું નથી.
અનબોક્સિંગ
ખાવ કઈ ખાવ, તમારથી પાર્સલ ના ખોલતું.
ન ખોલ્યું.
શું ખોલે
કલ્પે તો ફટાફટ ખોલી નાખ્યું.
એક આંખ મારી
જો આ ઈ કટલેરી જ છે જો.
એટલે હા, ઢીંગલિયું માટેનું જ છે જો.
હા, માથામાં આમાં રૂમાલ છે, પીનું છે,
પીનું છે,
અને પાઉચ છે, કંકાવટી હોતા હે.
પર્સ બતાય એટલે પાઉં છે તઈ. એટલે હા, એ મસ્ત મજાનું પાર્સલ આવ્યું એટલે.
ગલું હોતા ને આવી ગયું અનબોક્સિંગ કરાવવા. જો
પીનું ને એવું બધું છે જો.
બોરિયા,
આમાં બોરિયા હે, લિપસ્ટિક હે, જો
એટલે હા, મસ્ત મસ્ત હે જો.
પીનું હે હોતા જો પીનું છે,
પૂરો તાર શું લેવાનું હે? પૂરે તને એ ગમે?
થેલી,
હે, પૂરું નહીં ગમે. હાલો કંકાવટી.
કંકાવટી
શું છે પૂરો?
નાના નાના પાઉચ છે.
પાઉચ છે, પાઉચ.
હે પૂરો, એને શું કહેવાય?
એટલે બધામાં એવી રીતનું જ છે. જો આમાં બુટી હોતન છે, જો શિંગાર છે, બુટી છે.
એટલે હા,
જો આમાં મસ્ત છે સોના જેવી, જો સોનાની છે આ.
એટલે હોનું આવ્યું પર્સમાં હોનું આવ્યું.
હા, જો આવી છે, હજુ એક છે બતાવું.
એટલે હા, એ હાચું હોનું જ આવ્યું.
આવું નામ તો આપણને ન આવડે, ભાઈ ને આવડે. જો જો આમાં મસ્ત,
એ બુટી જ છે. આ મસ્તની છે નાની નાની બકલીઓ આપણે અહીં ચોટી લે ને એમાં ફિટ કરવાનું.
આપણે હે ને ડાયરો થંબનેલમાં નાખવું, આપણે પાર્સલમાં હોનું આવ્યું એટલે વિડીયો થઈ જાય વાયરલ આપણો. નહીં કલ્પેશ?
આમાં ઘણી ઘણી બધી વસ્તુ છે. હા, નાની નાની જો ઢીંગલી. જો આમાં બધા બુટી જ છે.
એ બુટી છે અત્યારની ફેશનની આવી.
હા, જો આવું કંઈક ડાયરો મસ્ત મજાનું અને અમારી ઢીંગલીઓ માટે.
નાનું એવું પાર્સલ હતું, કેટલી વસ્તુ નીકળી જો.
હા, હવે આપણે પેક કરવું હોય તો આવડું ન થાય, મોટું થાય.
આમાંય છે ને લિપસ્ટિક,
હવે ન થાય, હવે મોટું થાય.
હવે રૂમાલ લઈ દેજે, મસ્ત મજાનો હે.
પેન,
એ પેન હે, એ લિસ્ટ બે એવી.
લિપસ્ટિક નથી, પેન છે.
એટલે પેન જ છે આ.
લાલ કલરની છે.
હમ. નુમાલ નુમાલ
હાલો મિત્રો, અમારામાં ઢીંગલી માટે મસ્ત મજાનું મોટું જબરું પાર્સલ આવ્યું છે.
નુમાલ.
નાનામાં જ જાજુ નીકળ્યું.
હા,
કેટલી બધી વસ્તુ આમાં નીકળી.
કેટલી વસ્તુ નીકળી અંદર.
આવી બધી વસ્તુ. હાલો મિત્રો, તમને બતાવું, જુઓ આવી બધી કંઈક વસ્તુ આવી છે, જુઓ.
આપણા ગુરિયા ને આમાંય છે કેટલી વસ્તુ.
નાનું નાનું છે પણ કેવું નીકળ્યું જો અંદરથી મસ્ત મજાનું.
અડધે ખાટલો ભરાઈ ગયો. એ શું કહેવાય પૂરો?
પીનું.
એ ફટાકિયા ફોડવાનું, પૂરા ફટાકિયા ફોડવાનું,
એ હાથ સવારે ફોડ દીધી કામ પપ્પાનું સ્ટેબિલાઇઝર માં ફિટ થઈને આવી.
ફટાકિયા ફોડવાનું જો. એમ કંકાવટી ખોલો, કંકાવટી મસ્ત હે ની.
આમાં હા, રિંગ વાગશે જો એમાં ડબ્બી.
એટલે કંકુ લેબી હોતક છે ભેગી.
કંકુ જ છે.
પૂરો સાંડલો કરી દે. હાલો પૂરો સાંડલો કરી નાખ, સાંડલો.
અહીંયા જો
એ આંગળી બોળી દીધી.
આમ કરી નાખો અહીંયા.
એ
ક્યાંથી બગાડ્યો,
ગયો.
એ પૂરો પૂરો હામું જતા પૂરો
આમ જતો, આમ કાકા આમ જતો,
ક્યાંથી ચાંદલો કરી નાખ્યો.
બગાડી નાખ્યો સાંડલો. હામું જતા પૂરો.
આમ કાકા આમ જતો.
જો આમાં હોત એક મસ્ત ની, જો આમાં અંદરથી આપણે ખોલી
હીરા છે એમાં, એમાં ડાયમંડ છે, ડાયમંડ.
ડાયમંડ વાળા બુટી છે જો, મસ્ત મજાની.
ડાયમંડ છે, ડાયમંડ.
હાસા હીરાના હે, હાસા હીરા.
હા, હસાઈરા. આમાં જે તે આપણે ખોલી ને એમાં જો આ બસ નવીન છે, આ બધી બુટી જ છે.
એ બોર્યું છે. દીદી ને ખબર પડશે ને એટલે રાજી રાજી થઈ જાય છે બધું જોઈને.
ઈ તો હજુ હા.
બધી અલગ અલગ છે જો.
બધી અલગ અલગ વેરાયટી ની છે.
આવડી આ અલગ છે, આ દિલ ટાઈપ છે જો.
બહુ કે
હમણાં સાંજના વંશિકાની આવે છે એટલે રાજી રાજી થઈ જાય 5:30. અને હવે અત્યારે 12, 12:15 થઈ ગયા છે, લગભગ 12 જ વાગી ગયા છે.
12 વાગી ગયા છે બે લાલ કલર.
અને હવે જવું છે આપણે સોનુબેનને લેવા અને ટિફિન લેતું જવાનું, ટિફિન લેતું આવવાનું, સોનુબેનને લેતું આવવાનું નિશાળેથી.
હા
સોનુબેન હવા અત્યારે છૂટી જાય 12:15.
હા,
વંશિકાની સાઈડ આવે સાંજે 5:30 વાગ્યે. આવું બધું કંઈક મસ્ત મજાનું મિત્રો પાર્સલ આવ્યું આપણે ગિફ્ટ.
આમાં આખી પીનું છે.
બાળકોનું ગિફ્ટ હતું. આપણે જો તમે બધા સપોર્ટ કરો ને ઈ જ બસ થઈ રહ્યા અમારા માટે.
હા, આવું ના મોકલાવો તો હાલે, અમારે તમારે સપોર્ટ હોય એટલે અમારે બીજું કાંઈ ના જોઈએ.
આ મોકલવાનું ન હોય, આ કાંઈ ન હોય. અને તમે બધા મળવા આવો તોય મજા આવે,
એ નો નીકળે.
હા, અને
મજા આવે.
ભણવા આવો તો કેટલી ખુશી થાય અમને, ક્યાં છે અમને મળવા આયા એમ.
હા, હાલો ડાયરા, આપણે મસ્ત મજાની જે ગિફ્ટ મોકલી છે એમનો દિલથી ખૂબ ખૂબ આભાર.
હા,
તમારો પણ તમારી બધી મનોકામના ને માતાજી ભગવાન પૂરી કરે એવી અમે પ્રાર્થના કરીશું. ને હાલો ડાયરા, હવે જવું છે સોનુબેનને લેવા. અને હમણાં સોનુબેન આવે એટલે સોનુબેનને દેખાડી કેવા રાજી થાય છે. તો બનાવી ગયા.
અરે એ તો રાજીના રેડ થઈ જાય છે.
આ બહુ ગમે ઢીંગા જેવું.
હા, ચાલો ડાયરા બધા બનાવી ગયો વિડીયોમાં. સોનુબેન આવી ગયા છે અને જો બધે મંડી ગયા છે ખોળવા. કા સોનુબેન, હે ને શું જાય ખોળ્યું તે સોનું? હે સોનું, કેવું છે?
કેવું છે વસ્તુ હે સન?
હે સોનું,
અસલ છે કે નહીં અસલ?
હે સોનું, અસલ હે ને? એટલે હા, પૂરું બેને ખોલી લીધું છે. આપણે બપોરાનો ટાઈમ થતા હોય હજી તો 12:15 જ થયા છે.
હે હે
હા, ખૂબ મજા આવી ગઈ ખોળવાની.
હવે વાંચી જો બેન.
ઘડીક આ ખોળે છે ને ઘડીક ઓલી ખોળે ને વાંચતો.
ચાલો ડાયરા, હવે હને મળીશું આપણે આગળ. બપોરના 1:15 થઈ ગયો છે અને ફાઇનલી બાય તે જો દવાખાનેથી દવા લઈને આવી ગયા છે.
હા, દવા લઈને આવી ગયા.
હે, આ શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે દવા આપી એ કે તેમ દીપીની ટીકડી કેમ નથી લીધી? કે મેં કીધું માફક જ નથી આવતી. મેં કીધું તમારે લેવી જ જોઈશે. કે મેં કીધું નાખી દો. કીધું જો માફક આવશે તો પીશ, નકર આવશે પાછી દાંત કાઢવા માંડ્યા. સાહેબ દાંત કાઢવા માંડ્યા. માફક આવશે તો પીશ, નકર કે પાછી આવવા દે દવા.
માફક ના આવતી હોય એટલે શરીરને લઈ પીવાય ને અમુક ને વધારે નુકસાની થાય.
મજા ન આવે. અત્યારે આ બાટલી લખી દીધી કે આ શક્તિની આ બાટલી પીવો, આમાં બધી દવા આપી દીધી.
આ દવાની ટીકડી આવી છે અહીંયા,
અત્યારે આવડી આ વધારી જો, નકર એક જ બે એક જ પીતી, બે ટીકડી વધારી.
એક ટીકડી વધી નહીં બા. હા,
ડોક્ટર ના દવા ખપે ને.
ડોક્ટર ને દવા ખૂટી રહે ને બીજી કા.
હા, ખૂટી રે ને. હા, હટ દઈ નવી લઈ લઈ.
હા હા, કલ્પેશ તો જો હળદર લગાડી છે ગરમ કરીને.
મીઠું ને હળદર લગાવી ડોસ મટી જાય ને.
ભાઈ જો રોટલા બનાવે છે.
આ મજા આવે પણ આ નો આપે મારા ગાયકી.
આ તો ઓલું છે, આમાં ગ્લુકોઝ આવે આમાં.
આ ઈ લુકસ ઈ મજા આવે લુકસ. હા, દૂધ ન પીવાનું તમારે ઈ નો આપે. ત્રણ જ પડી, ચાર જ પડી. આ
ચાલો ડાયરો, મસ્ત મજાના રોટલા બનાવશે. રોટલા બની જાય પછી કરી લઈએ આપણે બપોરા.
ત્રણ જ લાગે છે અત્યારે.
સાંજના આપણે 5, 5:15 જેવું થઈ ગયું છે. આવી ગયા છે ડાયરો આપણે નીંદવા માટે. નીંદે એવું થઈ ગયું છે, જોકે થોડુંક ખૂંદાય તો હે, ગારો થાય છે, પણ વાંધો નહીં આવે. જો નીંદી નાખી હળવે હળવે, જેટલી નીંદાય એટલી નીંદીએ, બાકી બધું કાલ બધું લીન છું. જો કલ્પેશ ને હું બા ત્રણે આવી ગયા લીંદવા. કા કલ્પેશ?
હા હા, થોડુંક વાયર છે, લીંદવા આવ્યા છે. એક હાથે લીંદાય છે, એક હાથ કામ નથી કરતો.
હા. હમ
એક હાથે લીંદાય જેટલું ઓછું થાય એટલું, કારણ કે આ થોડુંક લે એવું થયું છે ને બાજુ વાદળ થઈ ગયું છે.
હમ અને હળવે હળવે જો પાછું વાળ દર થતું આવે, આ બાજુ કાળું ડિબાંગ થયું છે.
હું કે વરસાદની, સારા વરસાદની જરૂર જ છે.
હમ
ઝીણિયો ઝીણિયો આવે તો પાછ નહીં જોતો તો પાછા બગડે.
હા, સારું.
પેલું લાભ થાય બગડે, પણ એની સામે લાભ થાય ને પાછું.
એટલે નીંદાય
આજ નથી ગદરો થતો, છૂટી પડી જાય.
સવારમાં ગદરો થતો હતો.
સવારમાં થતો પાછો
આજ પણ આખો દી આવ્યા નથી ને સાટા, એટલે ને બહુ ગજરો, નકર તો
ના, આજ તો સવારના છાંટા આવ્યા જ નથી, સાંજે બંધ થયો ને ત્યારના.
આખી રાત આવ્યા.
ધૂળ છૂટી પડી જાય, નકર તો ગદરો થાય ન નીંદવી.
જો આ ખલેલાનો ઢગલો
હા, ખલેલાનો ઢગલો થઈ ગયો. એ તમે બધા કમેન્ટ કરતા હતા ને ડાયરો કે ખારેક મોકલાવો, ખારેક મોકલાવો, તો એને ડાયરો એ ખારેક છે ને ખાય એવી ખારેક નથી.
ખાઈ એવી જ નથી તો ધીમે ન ખાઈ થઈ.
પણ અત્યારે લગી કાંઈ નીંદાતી જ ન હોય, એમ ખૂટવાડી ન ગયા હોય એમ આટલું મોટું ફેમિલી
ખાય એવી હોય ને એટલી રહી હોય, સાફ કરી જાય ઘડીક વારમાં.
હવે બે ત્રણ રૂમ થાય બધી
ખાય એવી નહીં, કડસી હોય ને એવી લાગે, દસુરો પડે. એટલે ને આપણે ક્યાંય મોકલાય ને એટલે આપણે ખૂટી રહી હોય ને સોળવે સોટી જ ના હોય.
હેઠે પથારી થઈ ગઈ.
હા, હેઠે ઢગલા થઈ ગયા.
માખ્યું ખાય, મધની માખ્યું, ઓલી માખ્યું
હા, મધ માખ્યું છે, પછી ઓલી માખ્યું એ નકરી જ આવી.
ખિસકોલા જલસા કરે મહિના નાખી હમણાં
હા, ખિસકોલા ને જલસા હે.
પડી
ને ડાયરો આપણે સવારે 10:30 11 વાગ્યે મધમાખી કરડી હતી ને, જે પગ થઈ ગયા દડા રેખો. ચાલો તમને બતાવું અહીં જો.
આંગળી જુદી પડી ગઈ છે જો.
હા, જ્યાં હે ને પગ આપણો, એટલે ફોકસ થાય ને ભાઈ. હા, જો હવે કદાચ તમને નહીં દેખાતું હોય, જો આ આંગળી, જે આંગળી ને આ બધી છે ને આ બધી ખોજાઈ ગયું છે આ સુધી, આ બધી ખંજવાળ આવે મળે ક્યારેક ક્યારેક, મીઠી મીઠી ખંજવાળ એમ થાય ખંજવાળવા માંડી જાય એવી ખંજવાળ આવે અમારા પગમાં.
રોજ ન દેખાય.
ચાલો કલ્પેશ છે ને પાછો ખારેક લઈને આવ્યો, ખાતો જાય છે.
જો લાયો. ખાવા જ લાયો હું. થોડી થોડી કડવી લાગે ને રહી રહીને મીઠી લાગે ને એ બધી છે.
નથી પણ મજા ના આવતી ખાવાની,
ઓલા જેવી જ નો મજા આવે.
કડવી લાગે પેલા, કડવી લાગે પછી ગળી લાગે,
ગળું બળવા માંડે.
ખારી નથી પાકતી, ખિસકોલા ખાઈ જાય ને એટલે ન પાકે, નકર પાકી જાય ને તો ભાઈ હારી લાગે.
પછી ગળું બળે. કડવી કડવી લાગે.
હવે તો 2 3 4 લુંગુમ રહે છે, બાકી તો ખાલી થઈ ગઈ.
જો બાજુ
સારી હોય ખાધી ન ખૂટે એટલી લુંગુ આવી છે.
10 12 12 13 લૂમ છે લગભગ.
હા, હારા ચાવે કેવી મજા આવે ખાવે.
મજા આવે ખાવાની. ચાલો ડાયરો, મસ્ત મજાનો હમણાં 3-4 દિવસથી તો પવન ફૂલ આવે છે.
પવન ને ઉકળાટ બંધ થઈ ગયો હવે, વાંધો
હા, ઉકળાટ. હા, આજ તો એટલે કેમ શિયાળો આવ્યો એવી ઠંડી લાગે.
પવન તો હારો ભૂરિયો આવે છે પણ વરસાદ.
હા, વરસાદ લગભગ આવશે ખરો સાંજે તે, કેમ કે જો આ વાદળ થયું એ કાળું ડિબાંગ છે આ બાજુ
અત્યારે સૂર્ય પવન થઈ ગયો. 3 3 4 વાગ્યા લગીન તો આમથી પવન આવતો, અત્યારે થઈ ગયો પવન.
ફરી ગયો. આમથી પવન આવે, નકર આમથી આવતો હતો. આ બાજુ પવન આવે મસ્ત મજાનો ઠંડો ઠંડો.